કરી?
અરે, ધમાલ તો દિવાળીના દિવસે નહીં, કાળી ચૌદસના દિવસે કરી.
હાલા, આ તો ખરું કરેલું.
શું શું?
કાળી ચૌદસના દિવસે છે ને, ચાર રસ્તા પર હું આમ નારિયેલ મૂકવા ગયેલી. પછી આવતી હતી ને તો સાવ આમ એકદમ આમ સુમસાન ગલી હતી અને ત્રણ છોકરા મને ફોલો કરતા હતા. તો હું આમ ચાલ્યા કરતી હતી તો એ ત્રણ જણ છે ને એકદમ આમ મારી બાજુમાં આવી ગયા અને મને ઊભી રાખીને મને કે, સુમસાન ગલીમાં એકલા નીકળ્યા છો તો કે ડર નથી લાગતો? મેં કીધું, મને ડર ત્યારે લાગતો તો જ્યારે હું જીવતી હતી, હવે નથી લાગતો.
ઓ my God!
અરે, એવા ભાગ્યા છે ત્યાંથી. <laughs>
પણ કાળી ચૌદસ ના દિવસે આવું તો થાય જ બકા. અમારા સોસાયટીમાં એક છોકરો પ્રેમમાં છે, તો ગીત ગાતો હતો કે જરા તસવીર સે તું નિકલ કે સામને આ મેરી મહેબૂબા. એમાં કોક અડવિતરાએ બારીમાં ઝાંઝર વગાડ્યું. એની માને એવો ભાગ્યો ને તઈથી.